વાહ, થાકી ગયા આમને હવે. આજ ઓલા ભાઈ ના લગ્ન છે, જમણવાર હતો, નોતરું આવ્યું હતું. હું તને કહેતા તને સાંભળ તો ખરો મારી વાત.
હા તો લ્યો હું જાઉં.
નોતરું હતું એકનું, બરાબર? તો હું જમી આવું, તું રાવા
ના ના, હવે તમે મોટા ભાઈ છો, હું નાનો ભાઈ છું. હું જમી આવું, જમીન આગળ આવું.
એ પણ તું રાવા દે. તું અહીંયા બોલો થોડુંક વાડીનું કામ છે, ઓલી નીક કરવાની છે ને, એ થોડુંક કામ કરી નાખ, હું જતા આવું. ત્યાં પાછું બટેટાનું શાક હશે ને તો નડી જાય તને વારે ઘડે. અને ગુલાબજાંબુ હશે ને તો હું લેતા આવી થોડાક ગિંજામના.
ઝબલામાં ઝબલું લેતા જજો, મારા હાટા લેતા આવજો.
હા, હું ઝબલું લેતો જાય, થોડાક ચાર પાંચ ગુલાબજાંબુ લેતો આવું, બે ત્રણ જલેબીના ઘૂસળા લેતા આવું, બરાબર?
હા તો હું નહીં કરી નાખું.
ગળ પણ તને હાલશે, બરાબર? ઊંઝું બુંજું હશે ને તો થોડુંક હું ખાતા આવું થોડુંક, બરાબર? તું બહાર નીક કરી નાખજે, પાછો બેઠો ન રહેતો હો.
હાલો હાલો, હું કરી જ નાખું નહીં, તમે ભાળો એમ. ઈ ગયા જમવા, ભલે જમતા. એ આપણે તો લો બસ આરામ કરવો છે. લો બોલો, જમવા જવાનું હોય એટલે એને જવાનું, કા વાડીમાં કઈક કામ હોય એ મારે કરવાનું, એમ થોડું હાલે. હું જો આ હું તો
ઓલા
હો.
જ્યારે હોય તો ઓલો મૂળો ડોહો અને ભૂરો ડોહો આપણે છેતરી ગયા છે.
હમ
આમ કરી કે ભેગું નહીં થાય, કઈક વિષય જ નહીં.
હવે એક કામ કરીએ, આપણે બે અલંગ કામે વયા જઈએ.
કેને શું કરું?
એમને તો બે ને ભેગું થાહે નહીં, કેમ કે દર ખેલે મૂળા દાદા અને ભૂરા દાદા આપણને બે ને છેતરી જાય.
હા એ હાસુ.
ઈ પેલા ખાડા ગયા, તાર ફેન્સિંગ કર્યું મફતમાં, ખાધા પીધા વગરનું
હા ખાધા પીધા પાણી નો પાયું.
પાણી
પછી હમણાં કાલ તો ખબર છે ને, લૂંટારા લૂંટારા કરી આપણે બધા પૈસા લઈ આવી.
હમ બધાય લઈને વે.
ને તું એમાં એમ કે અલગ જાવું કે અલગ જાય કે ભેગું નહીં થાય, કંઈક બીજો વિષય.
તો હવે તો આપણે કંઈક બીજો વિચાર કરવો પડશે, હવે વિચારવું પડશે.
અલગ જાવું તો વચ્ચે અઢીસો રૂપિયા આપશે, એની કંઈક વિષય ને છેતરવાનું કઈ જ નહીં એમ.
તો કાંઈક આઈડિયા તો બનાવવો પડશે, કેમ ને?
તો વિષય ને હું વિચારું, બરોબર?
હમ,
મારી પાસે એક આઈડિયા આવ્યો,
બોલો ને,
તો તારે કરવું પડે હો. કહું એને આપણે આમ ભૂત બની જાય, પીવડાવી ને કાંઈક પૈસા કઢાવવાનું કાંઈક કરીશું, પીવડાવ્યા કરીએ.
કરવી જ તે ને, તો આપણે કાંઈક ભેગું થાય, નકર આમ કામે જાય અલંગ કામે જાય કઈ થાય છે નહીં.
હા, પૈસા નો મળે કઈ નહીં, પણ પીવડાવી તો ખરા, બદલો તો લેવાય જાય.
બદલો લેવાઈ જાય, પૈસા લેવાઈ જાય, થાય તો
હે તો તો તારે ભૂત બનવું કે આપણે બે બની જવું?
હાલને વિચારશું.
વિચારીશું એ આપણે ના જાય ને પછી આપણે વિચારી હાલ તો જાય.
તું બન કા તું બનજે કા હું બની, હાલ જઈ દી.
હા જઈને વિચારી આપણે. હા.
ઓ બાપા, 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 બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, મને બહુ બીક લાગે. ઓ બાપા, મારો ભાઈ આવે તો હારું. ઓ બાપા, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ લોક ઉજાગર, રામદૂત બધામાં બંધ પુત્ર વંશ કમા. ઓ બાપા, ઓ બાપા,
આ ક્યાં ગયો છે ભૂરા? એ ભૂરા, આ પેલા કે ગુલાબ જાંબુ લેતા આવજો, લાવ્યો ત્યારે ઈ ગાયબ થઈ ગયો. ભૂરા, એ ભૂરા,
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ લોક ઉજાગર. ઓ બાપા, ઓ બાપા.
હા મનસાલી છે, કોણ ગાય છે? એ વાહ કરે તું હે, અહીંયા કેમ ચડી ગયો તું? હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો ઉતર, એકદમ ઉતર. હું જો આમ ગુલાબ જાંબુ લઈને આવ્યો તું, હેઠો ઉતર. લે આ તોય ન ઉતરતો. એ હું છું, હેઠો ઉતર, હેઠો ઉતરી જાવ. હાલ હાલ હાલ, ન્યા કેમ ચડી ગયો? અહીંયા બેસી જા, બેસી જા, બેસી જા. અન બોલ કાક, હું છું? હાલ ઉધરું છે.
ક્યાં ક્યાં છે? ક્યાં ક્યાં?
ભૂત.
ક્યાં?
તમે ગામમાં ગયા, હું અહીંયા હું તો છું એક લાખ પાંદડા વાળું
હા હા, ક્યાં ગયો? ક્યાં પાંદડા વાળું ક્યાં છે? હું પણ બોલો.
ભૂત ભૂત આવું થયું.
હા, અહીંયા આવ્યો તો પણ આપણે તો તાર ફેન્સિંગ કરેલું છે, ઝટકો મશીન ચાલુ છે, એમ કેમ આવે?
હા, તમે તમે ઝટકા મશીન ચાલુ કર્યું તું તો કેમ આવ્યું એ?
હા, લાગે છે લાઈટ થઈ ગઈ છે તો આવ્યું હોય, નકર નો આવે. મારે જોવું પડશે. હાલ આપણે જોઈ લેવી. હવે ગુલાબ જાંબુ પછી ખાવું, મારા ચપ્પલ લઈને મળતા પહેર્યા પહેર્યા ચપ્પલ તો પહેર્યા, હવે તો ભાગવાનું છે.
આ તો પીવડાવ્યા ને પણ. એ ભલા આમ જોવા જેવી થઈ વાપસ. ઓલો ભૂરો ઊભી પૂછડિયા દોડ્યો ને એની વાહ વાહ મૂળો ઊભી પૂછડીએ.
જામી. હા, ભાગ્યો. વાહ, હજી મુળા દાદા આવેલા છે.
મૂળો દાદા આવ્યા, એક કામ કરું, એને ઊભી પૂછડીએ દોડાવતો લઈ લઈ આ તો આય પીવડાય પર હાલ આય.
હા, એક કરી એને લઈ લઈ તો ચાલો.
હે ભૂરા, એક વાત તો સમજાણી, લેટ તો છે ઓલા પણ ગલો પઈ બાજુ નો બળે,
તો કેમ શોર્ટ નહીં લાગ્યો હોય એને?
કાક ન્યા વાયર તૂટલો છે, ગમે એમ કાક હોય ખરું, ગમે એમ. ઝટકા મશીન તો ચાલુ જ કર્યું તું મેં, ગમે કાક ગડબડ છે હવે, કાંક તો છે પાકું.
મને તો બહુ બીક લાગે હો બાપા.
તને હું મને હવે તો આમ રૂવાડા ઉભા થઈ ગયા છે, આમ જો થણ થણાટી મસી ગઈ છે હવે. તારે તો પણ હવે આમ બગડવા આવ્યું છે.
બાપા ઓ.
આ તો વગર ટીકડીએ ઝાડા થઈ જાય એવું કર્યું આ.
બે હવે હવે બીમા હવે કઈ નો આવે. હવે તો પાછો તાર હું બાંધીને આવ્યો. હવે પાછો એક ફેરી.
જોયું તમે હેડ્યા હતા
હા, હે હું કામ અઢું તારે મને પતાવી દેવો લાગે અઢી વીઘામાં.
તો તો એને કેમ કાંઈ ન થયું?
પણ એને તાર તોડી નાખ્યો છે પેલા પકડ લાવીને.
હા,
કાક એ મેં કીધું ગડબડ હતી ગમે ત્યાં. હવે તો મેં ચાલુ કરી દીધું. ભૂત આવે તો એને થોડી ખબર પડવાની છે ચાલુ કર્યું એમ. જો ભૂત હશે તો ખબર પડી જાય ને, બરાબર? હવે તારો ભાઈ આવી ગયો, તારે મૂંઝાવાની જરૂર ના. હવે નહીં બીવાનું. હવે તમ તાર આરામથી બે ઘડીક. બહુ ગભરાઈ ગયો આમાં હું ઓલું કરવું. પણ શું થયું? મારો ચપ્પલ તૂટી ગયો. ચપ્પલ ચપ્પલ જાણીતા લાગ્યા મને. કોણ છે આ? પાંત્રીસ રૂપિયા ને પચાસ રૂપિયા વાળા ચપ્પલ લાગ્યા મને. પાંત્રીસ વાળા જ છે. પાંત્રીસ વાળા પહેર્યા હતા, પાંત્રીસ વાળા. એ લ્યા, આ તો ગાંઠિયા ભાઈ. હા, જવા દે મને હવે ખબર પડી.
આજ તો
અમને બીવરવાવે.
તમને કેમ ખબર પડી?
હા, આ તારા ત્રીસ રૂપિયાના સંપલ.
જોઈ જો ચપ્પલ, ચપ્પલ ખબર પડે? ભૂત બનવા હાલી નીકળ્યો. ચપ્પલ પહેરીને ભૂત આવે? નો આવે. હાલ્યો આવ્યો બે.